જય માતાજી, બધાને રામ રામ, સવારના ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. અને અત્યારે આપણે કરીશું ચણા સાફ. જો આ ચણાને આપણે દાળ કરવાની છે, તો જો આપણે ચણા સાફ કરવા બેસી ગયા છીએ. તો જો આવો બધો કચરો છે, ડાળખા એ નીકળે છે. હા હા, ગોતી દો. અને અમારા જો ટકાભાઈ આવી ગયા છે ચણા સાફ કરાવવા. એ ટકા, અહીંયા અહીંયા જો, આમાં ઝીણા દાણા છે એ બધા કાઢવાના છે અને આવું બધું કચરું કાઢવાનું છે. તો સાફ થઈ જાય પછી આપણે એની ચણાની દાળ બનાવવાની છે. અને યુગ આવી ગયો ચણા સાફ કરવા. ચણા સાફ કરવા મને હાલ હાલે ટકા બે. હાલો ચણા સાફ કરો, હાલો હાલ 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 હાલ
નહીં.
લે લે હાલ. સાયકલ લાગી જાવ બધી, સાયકલ લાગી જા. જો યુગ દેખાય, જો યુગ ક્યાં યુગ? સાયકલમાં મૂકીએ, જા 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 જા. એ ટકા ટકા બાઈક બાઈક ચણા નથી સાફ કરવા, હું કરી નાખી બાઈક. એવું પડે એવું પડે એક એ એ રવા દે, મૂકી દે મૂકી દે ને નાખું યાર. ભાઈ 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 દીદી ચંપલ મૂકીએ જા. આમ આમ એ રેવા દે રેવા દે એમ કઈ. હાલો જો અત્યારે બપોર થઈ ગયા છે અને આપણે બપોરની રસોઈ બની ગઈ છે. બપોરની રસોઈમાં જો હું બનાવ્યું છે, બનાવ્યા છે પેલા તો રોટલા. રોટલા સિવાય તો આપણે બપોરા હોય જ નહીં. અને આપણે શાક બનાવ્યું છે મસ્ત મજાનું, ઉકલ ચોળીનું શાક બનાવ્યું છે જો કઠોળમાં. અને કાચી કેરી લઈ લીધી છે એમાંથી બેને આમાં જો ગોટલી પણ નાખી દીધી છે કેરી. અને એમાંથી બેને જો શાક લઈ લીધું છે, સોળવાનું કરી દીધું ચાલુ. અને બીજું આપણે છે ઠંડી ઠંડી સાઈઝ. સાઈઝ વગર મજા ન આવે બપોરની જમવાની, તો આપણે જો સાઈઝે લઈ લીધી છે અને આપણે બે ગયા છે જમવા. અને તડકો બહુ જ છે અને અમારે ઉપર આવે લૂ વધારે, કેમ કે પતરા છે આપણે ઉપર, એટલે કુલર ચાલુ કરી અને આપણે બે ગયા છે જમવા. અને અમારે હેમાંશીબેન તો જો કુલરની બાજુમાં જ બેસી ગયા છે. હેમાંશીબેનને બહુ ગરમી થાય છે એટલે હેમાંશીબેને કુલર ચાલુ કરી અને જમવા બેસી ગયા છે. અને ઠંડી ઠંડી સાઈઝ છે, તો હાલો બધા બપોરા કરવા. અને હેમાંશીબેન ચાલુ કરી દીધું. મારે કેવું પડશે હેમાંશી મને આમાં સોળી દે, જાય સોળી દઈશ. હા હાલો હાલો સોળી દે, હાલો મારે સારું.
હેલો, અત્યારે વાગી ગયા છે આઠ અને આપણે હાંધાવાળું થઈ ગયા છે તૈયાર. આપણે બધું બની ગયું છે હાંધાવાળુમાં. આપણે હાંધાવાળું બનાવ્યા છે દાળ ભાત અને ચેવડો બનાવ્યો છે, ચવાણું બનાવ્યું છે. ચવાણું નહીં, ચેવડો જ કહેવાય ને, ચેવડો બનાવ્યો છે. દાળ ભાત બનાવ્યા છે હાંધાવાળુમાં. જો દાળ અને ભાત બે બનાવ્યા છે. જો કંઈક આવી છે દાળ. દાળ ભાત છે, પછી મરચાં તળ્યા છે, રોટલી છે ઘઉંની અને આ પૌવા તળ્યા છે સેવડા માટે અને પૂરી તો એમ જ તળી છે. અને આ ભૂંગળીયું આની નીચે છે તળેલી અને મમરા તો છેકા છે. હવે આપણે આ ડબ્બામાં ભરી લઈ. સેવડો થઈ ગયો છે તૈયાર, તો આપણે ભરી. આપણો જો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે મસ્ત. આપણે જો ડબ્બો ભરી લીધો છે કે હેમાંશી બેનને એને હવે નાસ્તાની ઉપાધિ નહીં. હેમાંશી બેનને લઈને નાસ્તો લઈ જવાનો. હેમાંશી બેનને એકલા નહીં, કામ્યાને બધાને મારે ખાવાનું. મારે દસ વાગે નાસ્તો જોઈ, દસ વાગે આપણે ચેવડો પડ્યો હોય તો ખાઈ, ભેળ ને એવું બધું બનાવી એવું છે બધું. અને મસ્ત મજાનું સવાણું બની ગયું છે અને આપણે હવે ડબ્બો ભરાઈ ગયો છે. હાલો બધા સેવડો ખાવા.